Hanumanji અત્યારે ક્યાં છે? તો ભગવાન શ્રીરામના આશીર્વાદથી હનુમાનજી ચિરંજીવી છે અને હજારો વર્ષોથી આ પૃથ્વી ઉપર એ ભક્તોની રક્ષા કરી રહ્યા છે. સંત તુલસીદાસજીને પણ દર્શન આપ્યા હતા. ભીમ તથા અર્જુનને પણ મળ્યા હતા. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર કળિયુગમાં હનુમાનજી ગંધમાદન પર્વત પર નિવાસ કરે છે. આ પર્વત કૈલાસ પર્વતની ઉત્તર દિશામાં આવેલો છે. અત્યારે એ તિબેટની સીમામાં છે. આ પર્વતના શિખર ઉપર જવું અશક્ય છે. આ પર્વત પાસે પહોંચવા માટે નેપાળ માનસરોવર થઈને, ભૂટાનની પહાડીઓ ઉપર થઈ અથવા અરુણાચલથી ચીન થઈને આ ત્રણમાંથી કોઈ પણ એક રસ્તે પહોંચી શકાય છે. પરંતુ આપણા માટે તો ભગવાન શ્રી રામનું નામ સ્મરણ અને હનુમાનજી ભક્તિ આટલું કરો એટલે હનુમાનજી આપણે ત્યાં પધારે જ છે. તેમની કૃપા આપણા પર હર હંમેશા રહે જ છે. મિત્રો, વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો like, share, comment, channel subscribe જરૂર કરજો. ધન્યવાદ.